આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું લગભગ પાંચ વર્ષ દરમિયાન પાંચ જિલ્લાઓમાંથી પચીસો કરોડ રૂપિયા એમાં જમા થયા તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવાએ હીરાભાઈ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઇટર દર્શાવતા હતા તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા એમના પુત્ર દિગ્વિજય જોટવા અભય જોટવા જયારે લંડનમાં ભણીએ છીએ એમ કરીને ત્યાં રહેતા હતા તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલાના પેટે મોકલાવેલા છે અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું છે એમને ખબર હતી આજેની તો કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ થઈ જઈશું ત્યારે મારે સરકારશ્રીને વિનંતી છે તમે આમાં સીબીઆઈ ઈડી અને જીએસટી વિભાગને પણ જોડો માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં કેમ કે જો સઘન તપાસ થાય તો અહીંના કેટલાક સાંસદો મંત્રીઓ અને કેટલાક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આમાં બહાર આવે એવા છે કેટલાક નામો બહાર આવે એવા છે અધિકારીઓના નામો પણ બહાર આવે એવા છે એમાં ટીડીઓથી લઈને નિયામક સુધીના નામો બહાર આવે એવા છે એટલે એસઆઈટીને આ લોકો નિષ્પક્ષ તપાસ કરવા દેશે એવું મને લાગતું નથી એટલે સીબીઆઈ તપાસ થાય એની સાથે ઇડી જીએસટી વિભાગ પણ જોડાય અને હવાલાના પેટે જે રકમ બહાર ગઈ છે એને પણ પાછી લાવવામાં આવે એવી અમે સરકારમાં માંગ કરીએ છીએ સાથે સાથે જો સંતોષકારક તપાસ નહીં થશે તો આવનારા દિવસોમાં આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ કરેલા કૌભાંડોને ઉજાગર કરવા માટે અને રીકવર કરવા માટે અમારે લોકોને સાથે રાખીને કલેક્ટર એસપી અને નિયામકની કચેરીને ઘેરાવો કરવાની જરૂર પડશે તો અમે પાંચે પાંચ તાલુકામાં ઘેરાવા કરીશું એટલે સરકારને જરૂર જણાશે તો અમે તમામ લોકોને સાથે લઈને ગાંધીનગર ખાતે પણ અમે ઘેરાવા કરીશું એટલે સરકારને નમ્ર અપીલ છે તાત્કાલિક ધોરણે આમણે એજન્સીમાં જમા થયેલા નાણાં ક્યાં ક્યાં વાપરેલા છે વિદેશમાં કયા હવાલે મોકલેલા છે અને કયા નેતાઓ કઈ પાર્ટી અને કયા અધિકારીઓને એ નાણાં ચૂકવેલા છે તમામની તપાસ થાય રીકવર થાય અને એ નાણાંનો ફરી અહીંના ગામોમાં વિકાસમાં ઉપયોગ થાય એવી મારી માંગણી છે